અગસ્ત ઓગણત્રીસ જુલાઈના રોજ મેગ્રજમાં વહેલી સવારે એસબીઆઈ એટીમાં એટીએમમાંથી અજાણ્યા ચોરી સમૂહ એટીએમ નો ગેસ કટરથી કટ કરી અને ટોટલ તેર લાખ સત્યાવીસ હજારની રોકડ રકમ છે એ ચોરી કરેલ હતી આ ગુનાના ની તપાસમાં સીસીટીવી જોતા આમાં એક ઇકો ગાડીનો યુઝ થયેલ છે અને એ એ જે ઇકો ગાડી હતી એ મોડાસા રૂરલ પોસ્ટે વિસ્તારમાંથી ચોરી થયેલ હતી અને ચોરી કરવા માટે પણ એક બીજી અપાચે મોટર સાયકલનો યુઝ થયેલ હતો તો આગળ તપાસ કરતાં આ જે મોટરસાઇકલ હતી એ પરપ્રાંતિય આરીફ ખાન ઇદ્રિસ ખાન નામના ઈસમે ખરીદેલી હતી કે જે બીજા એક પરપ્રાંતીય પરવેશ સમીમ ખાન સાથે મધુવન સોસાયટી મોડાસામાં રહેતો હતો આ બંને જે રૂમ રાખીને રહેતા હતા ત્યાં બીજા ચાર પરપ્રાંતિય ઈસમોએ તેમનો સંપર્ક કર્યો હતો અને આ છ ઈસમોએ સાથે મળી અને પૂરેપૂરું પ્લાન કરી અને ઇકો ગાડી ચોરી કરી અને ગેસ કાટર અને બીજા સાધનો વડે જે એટીએમ ચોરી છે એમને અંજામ આપેલ છે આ જે ગુનો છે એને શોધી કાઢવા માટે રેન્જ વડા વિરેન્દ્રસિંહ યાદવ સર અને અરવલ્લી એસપી સાહેબ શેફાલી બરવાલ સાહેબની સૂચનાથી અને પીઆઈ ટીબી વાળાની આગેવાનીમાં બે ટીમો બનાવેલી હતી એક પીએસઆઈ વિજય તોમર અને બીજી પીએસઆઈ વીડી વાઘેલા સાહેબની એ બંને ટીમોએ સીસીટીવી ફૂટેજનો અભ્યાસ કર્યો અને ટેકનિકલ સર્વેલન્સના આધારે અને જે પોતાના ખાનગી બાતમીદારો છે એના આધારે આ આરીફ ખાન અને પરવેઝને અલીગઢથી પકડી પાડેલા છે જેમાં તેને તે બંને પાસેથી કુલ બે લાખ અઠ્ઠાવન હજાર રોકડ રકમ છે એ કબજે કરેલ છે સાથે બે મોબાઈલ અને ચોરીમાં વપરાયેલ મોટર સાયકલ એટલી વસ્તુઓ છે એ ગુનાના કામે કબજે કરેલ છે આ રીતે આ મેઘરજ પોસ્ટે વિસ્તારની એટીએમ ચોરી અને સાથે સાથે મોડાસા રૂરલની વાહન ચોરી આ બંને ગુનાઓ ડિટેક કરવામાં રેન્જ વડા સાહેબ અને એસપી સાહેબના સાહેબની સૂચનાથી એલસીબીની સમગ્ર ટીમ છે એમને સફળતા મળી છે